હાય મિત્રો, આજે હું મારા ફ્રેન્ડ એવા રાજેશભાઈ ગોસ્વામીના ઘરે આવ્યો હતો અને આજે મેં એમને જોયું. આજે એક એ જે નવો જ જુગાડ એક બનાવે છે એક વસ્તુ માટે. તમે જો એ શું બનાવે છે તમને લાસ્ટમાં ખબર પડશે. ઠીક છે, તો આ જુઓ ભાઈ, આપ શું બનાવી રહ્યો છો જરાક દર્શક મિત્રોને થોડું કહેજો.
હાય,
તમે આ શું બનાવી રહ્યા છો તે થોડું જણાવશો?
એક નાનું બ્લેન્ડર છે, એને મૂકવાનું સ્ટેન્ડ બની રહ્યું છે.
હા, ખરેખર આ સ્ટેન્ડ ઘરે પણ આવો જુગાડ તમે બનાવીને આ સ્ટેન્ડ બનાવી શકો છો આ રીતના?
હા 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 હા, બની જાય ને, કેમ ના બની જાય?
કે પછી આવો આઈડિયા તમને ક્યાંથી આવ્યો કે જાતે જ હું સ્ટેન્ડ બનાવું?
બસ પછી ઈચ્છા થઈ ગઈ, બનાવી દઈએ એમ.
ખરેખર આ તમે જે સ્ટેન્ડ બનાવી રહ્યા છો, તમને શું લાગે છે કે આ સ્ટેન્ડ તમને મૂકવા લાયક સક્સેસ થશે ખરું?
હા હા, શ્યોર.
તો જોઈએ છીએ તમે જે આ સ્ટેન્ડ બનાવી રહ્યા છો તે લાસ્ટમાં ખબર પડે કે આ સ્ટેન્ડ કેવું કામ કરે છે. જે સ્પ્રાઇટની બોટલ છે, આ વેસ્ટમાંથી તમે બેસ્ટ બનાવો છો?
હા,
તો ચાલો મિત્રો જોઈએ જે આ વસ્તુ બનાવે છે રાજુભાઈ, એ તમને પણ ખબર પડશે. લાસ્ટમાં બનીને જે તૈયાર થશે ત્યારે ખબર પડશે. આપણે પણ જોઈએ છે કે આ જુગાડ કેવો અને કઈ રીતના બને છે અને કે બનીને કેવો લાગે છે એ પણ જોઈએ આપણે. આ તો કમ્પ્લીટ તમે બનાવીને જુગાડ કમ્પ્લીટ કરી નાખ્યો યાર. ખરેખર આ ઘરમાં પણ ટ્રાય કર્યા જેવું ખરું. જો આ રાજુભાઈ પોતે જે આ પેન્સિલ બ્લેન્ડર છે તેને સ્ટેન્ડ બનાવ્યું છે. જો મિત્રો દેખાય છે તમને પરફેક્ટ. અને આ હવે દિવાલે કઈ રીતના લાગે એ પણ તમને બતાવશે. તો ચાલો રાજુભાઈ, આ તમે જે આ લગાવો છો એ શું છે?
ડબલ ગમ.
હા, ડબલ ગમ.
હા
આ ડબલ ગમથી દિવાલ ઉપર આસાનીથી લાગી જાય ખરું?
હા, લાગી જશે.
ચાલો દર્શક મિત્રો, આપણે પણ જોઈએ. રાજુભાઈ જે સ્ટીકર લગાવે છે ડબલ ગમનું, એ લગાવે દિવાલે લાગશે અને લગાવીને જોઈએ કેવું લાગે છે.
સ્ટેન્ડ હવે લાગી ગયું છે. ખરેખર જે રાજુભાઈએ જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે મિત્રો, જો ખરેખર આ એક સ્ટેન્ડ ખરેખર આ તમારે પણ જો આવું સ્ટેન્ડ ઘરે બનાવી શકો, બનાવવું હોય તો આ રીતના જેમ રાજુભાઈએ જે આ રીતનું કટિંગ કરીને બનાવ્યું તેમ બનાવી શકો છો. ચાલો તો આ રાજુભાઈએ બનાવ્યું એ એમને તમે જુઓ એ શું કહે છે. ખરેખર રાજુભાઈ, આ જે તમે સ્ટેન્ડ બનાવ્યું એ ખરેખર આ ઉપયોગ કર્યા જેવું છે. તો તમને આવો આઈડિયા આવ્યો ક્યાંથી એ જરા કહેશો?
બસ એમ જ થોડું કામ હતું એટલે ટ્રાય કરી લીધો એન્ડ સક્સેસ.
ના ના, ખરેખર પણ આ એક જોયા જેવું છે કે કોઈ પણ વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું એ મહત્ત્વનું છે. બાકી આ સ્ટેન્ડ જે ઘરે બનાવ્યું તમે, બરાબર?
હા, એટલે આમાં કેવું છે કે સ્મોલ સાઇઝના સ્ટેન્ડ તૈયાર બજારમાં મળતા નથી, બરોબર છે? એના લીધે એક જુગાડ બનાવવો પડ્યો અને સક્સેસ પણ છે.
અને ખરેખર પણ આ સક્સેસ છે અને કોઈ પણને ઘરે પણ બનાવવો તો પણ બની શકે આસાનીથી.
હા હા, કેમ નહીં.
કોઈ પણ વેસ્ટ બોટલમાંથી આ નાનકડો એવો અમથો જુગાડ ખરેખર તમારો સક્સેસ છે હો, એ તો માની ગયા હવે. ચાલો તો અહીંયા આ વિડીયોને વિરામ આપી દઈએ.
Okay okay okay, bye.